32, ચંપારણ્યની બેઠક, આચાર્ય વલ્લભાચાર્યનું pragatya અને તેમની પ્રથમ બેઠક. આ બેઠકની વાર્તા પછી ઘણા પ્રશ્નોનું નિરાકરણ આવી જશે, જેમ કે મહાપ્રભુજીનો જન્મ થયો હતો કે પછી pragatya, મહાપ્રભુજીના ભાઈ બહેન કોણ, કેમ કોઈ દેવી જીવનું pragatya સામાન્ય કુળમાં થયું. મારી એક પ્રાર્થના રહેશે કે વાર્તા મોટી છે એટલે આખી કથામાં જોડાયેલા રહેજો અને કોમેન્ટમાં દરેક લોકોને લખજો જય શ્રી કૃષ્ણ. જેટલા વધુ લોકોને મોકલશો એટલો વધારે જ્ઞાન અને ધર્મનો પ્રસાર થશે. વલ્લભાચાર્યના પિતા લક્ષ્મણ ભટ્ટે કુલ 100 સોમયજ્ઞ કર્યા અને તેનું ફળ શ્રી પૂર્ણ પુરુષોત્તમને અર્પણ કર્યું. એટલે આકાશવાણી થઈ કે આપના ત્યાં 3 સંતાન જન્મ લેશે, જેમાંથી એક પૂર્ણ પુરુષોત્તમ હશે. લક્ષ્મણ ભટ્ટ ખૂબ જ પ્રસન્ન થયા. થોડા સમય બાદ તેમને પુત્રરત્ન પ્રાપ્ત થયું, જેનું નામ કેશવપુરી પાડવામાં આવ્યું. હવે લક્ષ્મણ ભટ્ટને સ્વપ્નમાં યુગલ સ્વરૂપનું દર્શન થયું અને તેમણે કહ્યું કે હવે તમે કાંકરવાડમાં ના રહો. ઠાકુરજીએ લક્ષ્મણ ભટ્ટને કહ્યું કે આપની લીલા સૃષ્ટિ ચંપારણમાં પ્રગટ થઈ છે. એમ કહીને ઠાકુરજીએ બે માળા આપી. માળા આપીને કહ્યું કે જ્યારે બાળક પ્રગટ થાય તો તેને પહેરાવજો અને મોટા મણકાની માળા જપ કરવા માટે રાખજો. લક્ષ્મણ ભટ્ટ જાગી ગયા અને જોયું તો સ્વપ્ન સત્ય હતું, કેમ કે તેમના પાસે પેલી બે માળા હતી. તેમણે આ વાત પોતાની સ્ત્રી ઇલ્લમા ગુરુને કહી અને આખા કુટુંબને લઈને યાત્રાનું બહાનું કાઢીને ચાલવા માંડ્યા. અને પછી થોડા દિવસમાં તે પ્રયાગરાજ પહોંચ્યા. ત્યાં બ્રાહ્મણોને જમાડીને કાશી તરફ રવાના થયા. પણ કાશીમાં મલેચ્છો એટલે કે નકારાત્મક વ્યક્તિઓનો ઉપક્રમ વધી જતા ભાગવત ઈચ્છાથી તે ચંપારણમાં આવ્યા.